આહવાન ધવલીદોડ ગ્રામ પંચાયતમાં જોવા મળ્યું નરેગાના કામોમાં ભ્રષ્ટાચાર. ડાંગના આહવા ખાતે આવેલ ધવલીદોડ ગ્રામ પંચાયતમાં ભ્રષ્ટાચાર કરનાર કોણ? જાણવા મળી રહ્યું છે કે ધુડા ગામેથી તારીખ 11 માર્ચ 2024ના રોજ સુરેશભાઈ હરિભાઈ ગવડી દ્વારા આપવામાં આવ્યું હતું આવેદનપત્ર. અત્રે ઉલ્લેખનીય છે કે ધુડા ગામના સભ્ય અને સરપંચ દ્વારા નરેગાના કામોમાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. એક જ પથ્થરપાડને ત્રણ અલગ અલગ વ્યક્તિના નામે બતાવી નરેગામાંથી રૂપિયા ઉપાડી લેવાયા હોવાનું ધુડા ગામના ગ્રામજનો બન્યો ચર્ચાનો વિષય. નરેગાના કામમાં ભ્રષ્ટાચાર સંદર્ભે આવેદનપત્ર આપવામાં આવ્યું હોવા છતાં આજ દિન સુધી કોઈ અધિકારી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી નથી. ધવલીદોડ ગ્રામ પંચાયતના સરપંચે નરેગાના પથ્થરપાડના કામો માત્ર સરકારી કાગળ ઉપર બતાવાયા ત્રણ વ્યક્તિઓના નામે. સરકારી કાગળ ઉપર બતાવાયેલા નામોવાળા ત્રણેય વ્યક્તિઓના જમીનમાં જોતા પથ્થરપાડના કામો થયા ગાયબ. નવાઈની વાત એ છે કે સરકારી કાગળ ઉપર પથ્થરપાડના કામો જોવા મળી રહી છે, જ્યારે સ્થળ પર જોતા કામો થયા ગાયબ, તો કામો ગયા ક્યાં એ બનાવનો વિષય છે. નરેગાના પથ્થરપાડના કામો સરકારી કાગળ ઉપર પારુબેન હરિભાઈ ગવડી, અમદયાભાઈ હરિભાઈ ગવડી, ગુલાબભાઈ રંગુભાઈ ગાવિત નામોની જમીનમાં બતાવાયા. માસ્ટર રોલ નંબર જોતા પારુબેનના નામે 10324, જ્યારે અમદયાભાઈના નામે 12082 અને ગુલાબભાઈના નામે 9244 જોવા મળ્યા માસ્ટર રોલ નંબર. સો આટલી પ્રોસેસ પૂરી હોવા છતાં અધિકારીઓની કોઈ ફરજ છે કે નહીં સ્થળ તપાસ હાથ ધરવાની, કે પછી મિલીભગતમાં થઈ રહ્યું છે આ તમામ કામગીરી? ધવલીદોડ ગ્રામ પંચાયતમાં થયેલ નરેગાના પથ્થરપાડની કામગીરી તપાસ હાથ ધરવામાં આવે તેવી ગ્રામજનોમાં ચર્ચાએ જોર પકડ્યું. ટીડીઓ અને ડીડીઓ દ્વારા કાયદેસરની તપાસ હાથ ધરી કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી છે. હવે જોવું એ રહ્યું કે નરેગા યોજના દ્વારા કરવામાં આવેલ પથ્થરપાડની કામગીરીની તપાસ કરી ભ્રષ્ટાચાર આચરનારા સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવશે કે પછી હાથતાળી આપી દેવાશે. Bureau report, SGTV live news, Dang.